Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. અત્યારે સવાર ફ્રેશ થઈને વહેલા વહેલા ઉઠીને બ્લોગને કરી દીધો શરૂ. તો સવાર મજા અહીંયા આપણે આવી ગયા. હા હા,
હા હા,
કેમ કોણ સાહેબ
હે ખબર નહીં કેમ કરતા હોય એમ
ખબર નહીં
આવડે પૂછો.
કોને
આમ તો કિંજા આવે દેખાતા ને કોઈ રમે.
આવડે જો એ એ અમારે કૂતરાને હળી કરો માં.
કેમ ભાઈ રમાડવો પડે આને અમારે. જો આમ જો,
જો જો
નનકો હતા ને તે બહુ રમાડતા.
એને કે ભાઈ એવા થી રહે કે તો તમારે પીસો નહીં મૂકે.
એટલે જ રમાડો બરાબર. એટલે પણ ઘરે ખમે આવે વાત કરી લેવા દે. હાલો બોલો,
જો જો જો
જે આમ નો હાલે. બોલો હાલો, શું કેતા? એટલે પણ આ કરડી જાય અત્યારમાં એમાં છે એવું કે અમારે જવાનું છે તુલસી શ્યામ.
અત્યારે તમે અહીંયા ભૂગી ગયા એમ હજી ઊભો છો ને. હા હા
આમ ભળો.
ઠીક એવું છે એમ.
હા, આ કરડે એલા
એ કરડે નહીં, એ તો રમે જ કરે.
રમત કરે, ભૂલાઈ ગયું મને, રમત કરે.
હા એ કરડે જ નહીં. એવું છે બધાને જવાને તુલસી શાહ. હા તો મારા બા નહીં બધા.
હા મોટભાઈ,
હું મોટભાઈ સારું ને?
આવો આવું ભાઈ ને
જો ભાઈ તૈયાર થઈ ગયા છે. હા છે કે ભાઈનો Birthday છે, જન્મદિવસ.
આવું છે.
હા હેપી Birthday.
Thank you
હા એમ
હું એ કહી દઉં હેપી Birthday. લાવો મારી gift.
thank you thank gift કોને ગિફ્ટ કોને જવાની હોય?
હા તારે દેવાની હોય.
ચોકલેટ માંગ્યો તો વાત બરોબર હતી, ગિફ્ટ દેવાની કોને?
હા ચોકલેટ બરોબર છે.
તો ચોકલેટ લાવો.
હા
તો ગિફ્ટ હોય પેલા, પછી ચોકલેટ મળે, તારા ન મળે.
હા પછી ચોકલેટ મળે, ગિફ્ટ દે.
ગિફ્ટ લાવો, મારી ગિફ્ટ
ગિફ્ટ
હા
લાવો.
દઉં, મોટી ગિફ્ટ દઉં.
હા ગિફ્ટ હારી મોટી હશે. શું લાગે ન્યા જોતી?
મારે ગિફ્ટ નહીં હોતી. નહીં નહીં, મારે ગિફ્ટ નહીં આવતી.
આ મોટી ગિફ્ટ છે,
નહીં નહીં, આવી આવી ગિફ્ટ મારે નહીં આવતી.
જો ગિફ્ટ તો હારી ગોતી છે.
મોટી એ લઈ લો, લઈ લો, હારી છે.
હા, ગિફ્ટ જ નહીં આવતી, એમને બરોબર છે હો.
લ્યો ની,
વી
મૂકી
નહીં નહીં, લ્યો
વી વર્ષથી ગિફ્ટ બનાવી લાગે.
દો, રાખો, તમારી પાસે રાખો. ના ના,
લ્યો ની ગિફ્ટ.
હે
નહીં નહીં, મારે ન હોય.
ગિફ્ટ આપે તો ગિફ્ટ તો લેતા ને તમે
હા હા, પણ એવી ગિફ્ટ જ નથી હોતી મારે.
લેતા નહીં ગિફ્ટ.
નહીં? જો કે
એ સાબુન પેટી મને દે, એ ગિફ્ટમાં મારો કપડાં ધોવા જવાના.
હા
હા,
એમાં કે હાબુ નહીં, હાબુ હોય શાંતિ, ખાલી ખોખું હોય.
એ તો ભાઈ અમને શું ખબર.
ખાલી ખોખો સાબુન પેટી તો હે ને,
હા પેટી હે,
પણ ખાલી ખોખું છે, ખોખું હોય તો લેવા જાવ. એટલે આની અંદર એક ગિફ્ટ ખોલો તો ખરા.
ખોલવું જ નહીં મારે. નહીં નહીં
ખોલો નહીં,
હવે ન ખોલે, તારી ઉપર
નહીં નહીં,
ખોલો ખોલો ખોલો.
વિશ્વાસ જ નહીં.
એ મૂકી જ જાવ, એ પી હું નિરાતે ખોલ નાખી.
હા એમ
ચાલો હવે અમારે જવું છે તુલસી શ્યામ, તુલસી શ્યામ જવું છે.
ક્યાં કેમ કર જવું? તુલસી શ્યામ જવું?
હમ
હા અચાનક કેમ બધું નક્કી કરી લીધું?
એ આ બધું અચાનક જ નક્કી કરવું પડે, નકર તો મારે ખબર ન પડી આ જાય છે.
મેં ભાઈ જાય છે તુલસી સાહેબ, Birthday છે એટલે મારે દુકાન લેવા પડે.
હા હું તુલસી શ્યામ જાય છે.
જો
હા
તો જો પાંચસો રૂપિયા આપું મારું છોકરાને.
લે, હા, છોકરાને પાંચસો રૂપિયા આપે, બોલો.
જો ફૂટો હવે
છોકરાને આપ્યા હો.
મને મને
એમ નથી તને.
હા
હાલો આપણે થઈ ગયું.
હા, હજાર રૂપિયા થઈ ગયા
હજાર
હા તે લાવો તો.
હે,
નો મેળ થઈ ગયો આપણે. હાલો તો.
હવે હવે ગિફ્ટ આપી દો મને.
થઈ ગયા ને? હેલો, બે ભાઈના પાંચસો પાંચસો.
જાત્રા જાવું છે એટલે
હા હા, દેવા પડે.
થોડા લેવા પડે ને.
હા યાર,
મને આપી દો તો.
હજાર થઈ ગયા ને?
યય આપે બડે કીધું નતું મેં.
હે
હા, thank you thank you.
હા યાર,
લાવો ગિફ્ટ હાલો. હવે તો હેપી બર્થડે કીધું, ગિફ્ટ લાવો.
હા ગીત ગયો. હાલો,
પૈસા લાવો.
પૈસા પૈસા ગિફ્ટ કોને દેવાની? ગિફ્ટ કયો હાલો મને.
હા ગીત ગયો.
એ મોટા તમે છો.
તમારો બર્થડે આવે ને તેથી હું ગિફ્ટ દે, અત્યારે દેવી પડે.
હાલો પૈસા દો. લાલ બનાવ્યો દઈ દો તો ગણી લેજો.
કેટલા હે?
ત્રણ ચાર બારસો રૂપિયા દીધા હે. હાલો મેળ આવી ગયો હવે.
વાહ, એ મેળ આવી ગયો ને?
હવે આવજો શાંતિભાઈ, અમે બે દી નહીં આવીએ હવે.
હે લાવો થોડોક મને દેતા જાવ, એટલે બંને તમારથી હસવાય નહીં.
હા હવે તો આમ જો પૈસા પૈસા થઈ ગયા હે. હવે ઈ તારો બર્થડે આવે ને તે ધ્યાન રાખજે, પગે તીહાટું લાગવાનું હોય.
હા ઠેક,
હા તો પૈસા પૈસા થઈ ગયા હવે ઉપાધિ નહીં.
એનો બર્થડે કહેવાય શાંતિ. આપણે બે નનકા કે આપણે પગે લાગવું પડે.
વાહ,
ના
સાચી વાત.
હા બરોબર,
હવે બસ લે, હવે બસ આવી ગયું કીધું તો એટલે હારો હાલો તો આવજો.
હા આવી ગયું યાર. હવે જો બધા જાય છે તુલસી શ્યામ, મારે તો નથી જવાનું.
મહારાજના પગે લાગતા આવજો.
હા, રમેશભાઈ ને જનક ને બધા જાય.
જનક.
જો બધા ભાઈ ગયા છે. આવજો હવે, ફોન કરતો.
કાંઈ વાંધો નહીં, સારું ચાલો તો.
એ હા, આવડે જો મારી ટુ વ્હીલ ગાડી લઈને જવાના છે.
એને થોડો ફેરવવાની ને એને એને ફેરવવાની.
ઓય ઓલી ગાડી લેતા તો આ નહીં
આ લીધા તા ને ઓલા પણ મેકતા હતા શાક થાંભલે અને પેટ્રોલ નહીં પુરાવાનું તમારે?
તો શેર થાંભલે હું લેવા લે, મને ન લઈ ગયા તો હું મારી ગાડી ન આપું.
પેટ્રોલ પૂરા તે નાલે તો નાલે તો ટેમ્પામાં જવાનું.
હે ના ના, હું પેટ્રોલ પુરાઈ આવી.
ના આમ કે તમને પૂરાઈ દે એમ તમારે ખોટું જાવ, તમે તાવ નહીં આવતો હમણાં એટલે
હા એટલે હા હો
એટલે
હમણાં પેટ્રોલ પુરાઈને હમણાં આવી ગયું.
હા,
હમણાં
પેટ્રોલ નખાવતા આવી ગાડી જોવે ને ગાડીમાં હમ હમણાં નખાવતા આવીને આવી અમે.
ગાડીમાં તો જોવે જ ને. હા હો,
સારું હાલો તો,
આવજો.
સારું હાલો.
હા જો બધા ભેગા છે હવે તુલસી છે.
ઓલા સાહેબ તો રમવામાં ઉતાર.
હા જો જો રમેશમાં ઉષા જ નહીં આવતા હતા. હા એવા કરી નાખશે જો. હાલો તો જો એ ત્રણેય તો ગયા છે તુલસી શ્યામ ને આપણે ત્યાં જ જવાનું. એમ કે હે કે મજા ને એવું કઈ હતું નહીં કે ને મારી પાસે દવા ને એવું સારું હે, નકર નક્કી છું તો પછી હું કેન્સલ કરી નાખ્યું. એ તેને ગયા છે તુલસી શ્યામ એવું છે. તો ફેમિલી ઘણા બધાની કમેન્ટ આવેલી હતી કે પંખીને તમે ફિટ કરી બધું ક્યાં ફિટ કરી દીધું, તો એ બધું બતાવું તમને ક્યાં ક્યાં ફિટ કરી. પંખી જો અહીંયા ફિટ કરી દીધી છે મારા પપ્પાના ખાટલે, અને જરા અહીંયા બેટરી, આ બેટરીથી મેં પંખીને એવું બધું ફરે છે આવી રીતના. આવી રીતના મસ્તી પંખીને એવું બધું ફરે છે. જો પવન મસ્તીનો ને એવું બહુ આવે તો અને મારા પપ્પાને કે માઇકું બાઈકું કઈ કવર આવે નહીં, એટલે મારે કે અહીંયા નહીં એવું ગોઠવી દીધું. નીચે જો અહીંયા જ ગોઠવી દીધું બધું, પૈસે પૈસે રહે એટલે માટે પંખી પડ્યા કરે અને બેટરીમાં ચાર્જિંગ ચા કરે. ઉપર જો મસંદાની બધું ગોઠવી દીધું, એટલે રાતે હે કે મસરા કે એવું કાંઈ હેરાન ન કરે. એ મચ્છરદાની નાખીને પછી સુઈ જવાનું. અને ફેમિલી જો આ હતી આપણે મારા પપ્પાની દેશી રૂમ, આમ ખુલ્લી અને દેશી ને બધું દેશી એ દેશી તરીકા ને હાલતું બધું ને આ બધું દેશી રૂમ કહેવાય એવું છે. તમને કેવું લાગ્યું એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો. ને આજમાં હે કે તે અમારા ગામમાં સપ્તાહને એવું આયોજન હતું, તો એનો આજે છેલ્લો દિવસ હતો. તો મારા બા ને મારા બેન ને બધા ના ગયેલા છે, તો હજી કાંઈ આવ્યા નથી. આવે પછી બધાને મળાવીએ, કેવું રૂ કેવું નહીં કેવું હતું બધું તમને કહેશે. અત્યારે તો ગયેલા છે બધા સપ્તાહમાં એવું છે. ને હું થોડીક વાર હવે આરામ કરી લઉં, મજા નહીં ને એટલા માટે, નકર તો આપણે જાત, પણ મજા નહોતી ગઈ એટલે પછી મેં રાવા દીધું. અને અમારા બેન ને મારા મમ્મીને ગયેલા છે, થોડીક વાર આપણે આરામ કરી લઈએ પછી આપણે મળીએ. તો ફેમિલી થોડીક વાર હું આરામ કરતો હતો અને અત્યારે આવી ગયા છે અમારા બેનને એ સપ્તાહ માલી પોતે આજ હતો કે છેલ્લો દિવસ, હવે નાલી વી આવ્યા છે. હમ
કંકુવાળા બગડા આખા
હા, આખી લાલ સટી કે આવ્યો.
પોથીમાં કરતા કરતા લેતા હા કે એટલે બગડા કંકુ કંકુ આખા.
હા, એટલે બગડ્યા.
હમ હમ
હા, બેન જો કરતા લેતા આખા જો કંકુ કંકુ ચા પૂરી થઈ ગઈ ને, છેલ્લો દી હતો.
હા, આ પૂરી થઈ ગઈ. હમ ચાલો દે હતો આજ. હમ
હા, તું કઈ તન
હમ કરતા.
કરતા ઠીક એવો હતો એમ ને, એટલે લાલ થઈ ગયું.
હમ હા, બા એ બગડા, હું એ બગડી.
બા કેમ કરે
બા ને ઊભા હતા બગડી ગયા.
એવું છે?
હા, તો બધે કંકુ જેટલું ઉડાડતા હોય કે એટલે બગડી જ જાય આખા.
હા હા, બા કા હે
બા ના આવી ગયા.
એવું છે?
હા, હવે મારે ના જવું છે.
હમ, ના ના એવું.
નાની આ માથું હાથ મોઢું બધું આખું કંકુ કંકુ થઈ ગઈ.
હા હા, તે જાવ તે કંકુ કંકુ થઈ જ જાવ ને.
જાવું તો પણ છેલ્લો દી હતો. આપણે કાકા દે જ્યાં સાંભળવા તો છેલ્લો દી સાંભળવા જાય, હું મજા ન હોય ને.
હા હા, નહીં તો જવાય ને. હા
હવે મજા આવી થોડીક એટલે ગયા, નકર તો જાય કેમી અને તે ના આવી.
હા હા હા, તે ના આવે, જાવ હવે.
હવે
એવું હતું જો હવે તો ના આવે ને પછી ફ્રેશ થઈ જાય.
અત્યારે જો નાઈને એવા છે ને જમવાનું બની ગયું છે, તો હવે આપણે જમી લઈએ. દૂધિયાનું શાક છે, દૂધ છે, અમારે દહીં છે, દૂધીનું શાક છે, પછી મારા બપ્પાને કંટોલાનું શાક. કેમ બપ્પા?
હા, તમે કેમ
મને એવું ને કકડું.
કકડો બનાવ્યો.
હા,
હા, ઓલા કા ઓલા કેમ ભીંડાનું કકડું બનાવે એમ કકડું બનાવ્યું.
હમ હે અમારે શાંતિ જો તાવ આવી ગયેલા, મજા નહીં.
હમ
તો એટલું શાક ને એટલું દૂધ તો ખાવું જ જોઈશે.
એટલે ખૂટશે નહીં,
એ ખૂટવાળું તો પડે ને તો તાવ સારો થાય, નકર થોડો સારો થાય.
ખૂટતું જ નહીં, શું કરવું
ખૂટવાડી દેવાનું હોય.
જોઈએ છે યાર,
જોઈ છે એના ખૂટા નહીં તને બ્લોક સ્લો રાખવાનો છે.
એવું છે.
હા, ભાઈ એમ કે ખૂટશે નહીં એમ, તો હવે આપણે વાળું કરી લઈ પછી મળીએ. ફાઇનલ જમીને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે ને અમારા શાંતિભાઈ તો સાબુ કરીને હોઈ ગયા.
ટાઈટ હોય.
ટાઈટ ભાઈ, તાવ આવે કે એટલા માટે તમે બધા ધ્યાન રાખજો. તાવ તમને કોઈ ન આવે, આવે તો કાંઈ કાંઈ દવાખાને જઈ આવજો, નકર મારે શાંતિભાઈ કેટલા તમારથી ગોળ રોડ હોય, ત્રણ વાર તો દવાખાને જઈ આવ્યા તો હજી ફેર ન પીડ્યો, હજી પાછું જવું જોઈએ દવાખાને એવું લાગે છે અમારા શાંતિભાઈને. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.